રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નામ વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને બપોરે સાડા બાર થવા આવ્યા અને અમે તો જમવાનું બનાવી દીધું. હા ને આદિન તો દહીં વઘારીએ જમવામાં, તો આદિન ભાવતી નહીં, તો આદિ તો નાસ્તો લાયા. હું શું લાયા આદિ?
સમોસા ટીકડી.
સમોસાની ટીકડી. તો સમોસા ને ટીકડી લાયા હું, તે નાસ્તો કરવા બેસી જાય. દહીં એમને ભાવતી નહીં ને આદિ પપ્પા લાગે બહાર આવ્યા. હમ આયા તો ખરા. માથામાં ખણાય તમને
એમ પેલા ખવાઈ જાય.
તે તો આવી માથામાં જ ખણવા માંડે. આમલેટ ઉતારે એટલે માથામાં જ ખણાવે.
હો મારી બેટી.
દરવાજો વાગતી
હા, આજે બી આવી ગયા હે.
આયા ને આદિ
શું કરો આજે ભાઈ?
એક નાસ્તો કરવા બેઠા એ એમના શું કહેવાય, દહીં વઘારીએ દહીં તો દહીં એમને ભાવતી નહીં, તો
નાસ્તો કરવા ગયો.
સમોસા લાયા હે ને ટીકડી લાયા.
હમ હા, તમારું કરો. આજે બેન જલસા.
મેં દહીં વઘારી હે ને પેલા એનું કાળીગાન સબ્જી બનાવી, તો આ ઇવન મેન આવ્યો નહીં, તો એરા બેસી જાય.
બે સબ્જી બનાવી તો મેન ના હે.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું તો બની ગયું. હવે અમારા સાહેબ કપડાં બદલ્યું એટલે હવે ભૂખ તો લાગી છે.
હા,
તો ફ્રેન્ડ્સ જો અમે તો હવે બરાબર થયા ને ભૂખ લાગી ગઈ છે, તો અમે જમવા બેસી જઈએ. લેડો.
ગયો.
તો આદિભાઈ તો આ સમોસા લાયા છે ને ટીકડી લાયા, તો એ તો ખાઈ રહ્યા છે અને થોડું ઘણું ખાસી ને આપણે આ દહીં વઘારી હ,
ચાલો તાર ખાવા.
કાળીંગા સબ્જી હ, રોટલી બનાવી હ, રોટલા અને આ સાસ. અને જો અમે જમવા બેસી જાય નહીં બેવું બેવું તો બે જણ
બે
હાલો, સમોસા કઈ લાવ્યો?
વાવ ચકરી.
વાવ ચકરાઈ લાવે છે. અને આ ટીકડી છે કે ચેવી
હા હા,
ટીકડી હારી
હે? ટીકડી છે આવી આલી આદી.
મસ્ત.
હમ હા, હવે પેલા લાવતા અહીંથી લાવે જા
વાવ ચકરી.
ઓહી.
પેલું ગાય નારિયો વાવ.
ગરમ થઈ ગયું હોય એટલે ફેર થઈ ગયું.
કેમ આવી થઈ ગયું? કલર નહીં પકડ્યો.
કલરની ગરમ થઈ ગયું.
પાણી વેડી ગયું. પાણી વેડી તું.
પાણી વેરા કોઈ પાણી નહીં વેરી. તો ફ્રેન્ડ્સ જો ખાઈ પીએ ને વાસણ બાસણ ઘસી ને આપણે તો હવે થોડો આરામ કરશું, ઊંઘશું. હવે બપોરે દોઢ વાગી ગયો હો. અને આદિ શું કરો? વાંચો નહીં વાંચતા? હવે તને વાંચો પછી. અને આદિ પપ્પા હું ગયા બહાર તડકો, અને આપણે હવે થોડી વાર આરામ કરશું. તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ. હવે આરામ બરામ કરી લઈએ થોડી વાર.
તો ફ્રેન્ડ્સ, જો આપણે તો ઊંઘી ઊંઘી ઉઠી જઈએ ને હવે ચા બનાવી દીધી. હા, તે હવે બની જઈ ચા. ધીમું કરી દે ને કે બધું ઉભરાઈ જશે. મારે તો એને દૂધના ચાના લેવા દેવા જ નહીં, બધું ઉભરાઈ જાય. અને જો આ તો આદિ બેસી કે શું કરવું, હવે ઉઠ્યા ઊંઘી નતા જ્યાં પણ હવે ઉઠ્યા હશે કે વાંચતા તક મોબાઈલ જોતા. પાણી આવ્યું હોય તે મોટર ચાલુ કરી. હા, હવે સાહેબે ઉઠી ગયા. હવે થોડો ચા બા પીશું એટલે મૂડ આવશે ને, ચા પીધા વગર મૂડ નહીં આવે. ચા ના તો હજી ઊંઘીને ઉઠ્યા તો પીવો જ પડે બંધોય ચા ના તો વધારે ના જોવો, પણ થોડો એક એ હજી જોવા ને હવા ના જોવો, એટલે બે ટાઈમ તો જોવો જ, વધારે જોવો નહીં પણ પીવો જ પડે બે ટાઈમ તો. અને નાસ્તામાં લીધા આપણે મમરા અને પૌવા. આદિ પેલા બાર ઓછી કરીને લેતા આવજે આવી એટલે હો.
હા,
એ તો આદિને કહું બાર કલાક બલ હતું ઊંઘવા ના દીધો.
બાર તો જેટલો હતો.
આજ તો શનિ રવિની રજા હા, આ શનિવારની તો છોકરો બહાર ભણી ભણા હતું તે બહાર ઊંઘ્યો હતો, પણ ઊંઘવાની મજા આવી નહીં તે ઉઠી જાય ને. કેટલા વાગ્યા? બસ હવે દસ ત્રણ વાગવા આવ્યા, દસ તો.
શું લાવું?
આ ઓછી ગયા ઓઢની ને એ લેતા જઈ રૂમાલ ને શું બધું. ફ્રેન્ડ્સ, અમે તો હવે વાગી જાય પોત ને બજારમાં જઈને આવ્યા તો બજારમાં ઓટો મારવા જતો, કારણ કે કંટાળો આવતો હતો ઘરમાં ઘરમાં. તે તો બજારમાં ઓટો મારી આવ્યા ને હવે સાહેબ બેઠા હે અને આદિભાઈ બેઠા. આદિ લાયા પેસ્ટ્રી.
પેસ્ટ્રી.
તો આદિભાઈ પેસ્ટ્રી કેવા ખા યાદ તો યાદ આવી ગયું રસ્તામાંથી અમે લેતા આવ્યા બજારમાંથી. ખોલ તો ખરા પેસ્ટ્રી. હા, જરા કોઈક લેતા ચમચી બમચી ખાઈએ તો ખરા. ચમચી કે લેતા ખોલું હે રે, જો પેલા ચોપડી પર ના પડે ને કહો. જે લેતા જે તમારે ખાવી ચમચી લાવ દે
હમ ચાલો ચાલો ચલો પડે.
બે લાવજે હતી લાય
પેસ્ટ્રી ખાઈએ, પેસ્ટ્રી.
પેસ્ટ્રી ને નજીક લઈ દે.
બર્થડેની કેક ખાતો.
હજુ તો આવતા તો કોઈનો બર્થડે આવતો નહીં આ ચોથા મહિના સિવાય. હા, જો આદિભાઈ તો કટિંગ કરી કટિંગ કરી દે એમ કરતા.
ડાયરેક્ટ ખાઈ.
હા, તેવું કર. તો આદિભાઈ ખા તો હેલો ફ્રેન્ડ્સ, જો હવે તો આદિ ચાલુ કરી દીધું. હા,
તો ફ્રેન્ડ, એ તો જો આદિભાઈ તો આદિભાઈ ગણિતનું પેપર છે, રીડિંગ તૈયારી કરી રહી ગણિતની, દાખલા રીડિંગ થઈ રહ્યા, વિકલ્પના પ્રશ્નો આદિભાઈ સેટ કરે છે. અને અહીંયા તો મેડમ કોઈ ખાવાનું બનાવી રહ્યા હોય, રસોઈ ચાલુ, કામકાજ. ચણ્યા પલાળ્યા લાગે કાલના ચણ્યા પગેર પલાળ્યા કાલના
આદિ કાલ ચણા પલાળ, કાલ માટે ચણા પલાળ્યા.
ઓ તેરી
અત્યારે તો સિમ્પલ જ ખીચડી વઘારેલી બનાવી છે.
વઘારેલી ખીચડી ખાવાની છે ભાઈ આજે તો, કારણ કે બપોરે જમી લીધું હોય એટલે હજી થોડો નાસ્તો બનાવ્યો.
હો હા, તો ખીચડી વઘારેલી બનાવી, આ બીજું કોઈ બનાવ્યું નહીં.
તો આજે ખીચ હવે દોડશે ખીચડીનો વઘાર, ખીચડી વઘાર એટલે ખાઈશું ફ્રેન્ડ.
ચાલશે ખીચડીનો વઘાર. હો,
તો બીજો તો આજ કોઈ પ્રોગ્રામ નહીં,
વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ,
વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ બનાવ્યો છે આજે તો, અને કાલે ચણ્યાનો પ્રોગ્રામ,
ખીચડીનો પ્રોગ્રામ બનાવ્યો. કાલ બપોરે ચણાનો પ્રોગ્રામ છે.
ચણ્યાનો પ્રોગ્રામ.
શું કરો આદિ? કે ફોન જોવું? તો પપ્પા જઈ જતા. અરે આ છેડો હવે ઊંઘું નહીં,
બસ ઊંઘવા જઈએ, ઠરી ગયા, ઠંડુ વાતાવરણ હતું,
બહાર ઠંડુ હતું આજ તો તાપ. તો ફ્રેન્ડ્સ, આજ તો બહાર તાપ નતો કર્યો, એમને બેહી રહ્યા હતા. આમ તો રોજ તાપ કરીએ. અને હા, મંડળ અગિયાર વાગે આપણે તો બધું પેક કરીને જ જોતા, આખો દિવસ પેક જ હોય અમારે તો.
ઠરી ગયા.
બહાર બેઠા હતા અમે તો, અને રાતના વાગી ગયા અગિયાર, તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.